પીયુ પાર્ટી ગરબા ત્રણસોથી વધુ ખેલાઈ ગરબે ઝૂમ્યા પાડી વલસાડ ઉમર ગામ નવસારીથી લઈ સાઉથ ગુજરાતના સ્પર્ધકોએ ભાગ લીધો વિજેતાઓને ટ્રોફી સાયકલ ઇનામ અપાઈ પાડી તાલુકાના ઉમરસાડી દી દેસાઈવાડ ગામે સુંદર અને રમણીય વાતાવરણ વચ્ચે આવેલ પીયુ પાર્ટી પ્લોટ હોલમાં ઠંડનાર ગ્રુપ દ્વારા ગરબા કોમ્પિટિશન નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દક્ષિણ ગુજરાતના વિશાળ સંખ્યામાં ખેલાયો આવી સ્પર્ધામાં ભાગ લીધો હતો આ કોમ્પિટિશનમાં જજ તરીકે જયશ્રીબેન ભંડારી સાથે અન્ય હતા નાના બાળકોથી આ ગરબામાં ભાગ લઈ ઉત્સાહ ઉમંગ સાથે ગરબાની રમઝટ બોલાવી હતી વિવિધ ગરબાની એક્શનમાં માતાજીના ગરબામાં ઝૂમી ઉઠ્યા હતા ગરબા આયોજક અને જજ જયશ્રીબેન ભંડારીએ જણાવ્યું હતું કે ઉમરસાડીમાં પ્યુ પાર્ટી પ્લોટ હોલ ખૂબ જ સુંદર છે અહીં દરેક વ્યવસ્થાને વિવિધ સુવિધાઓ બચુભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે આ સ્પર્ધામાં પારડી વલસાડ ઉમરગામ નવસારી થી લઈ સાઉથ ગુજરાતના ગરબા ક્લાસીસના ત્રણસોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો વિજેતા થનાર ખેલાઓને ટ્રોફી અને સાયકલ ઇનામ રૂપે આપવામાં આવી હતી પીયુ પાર્ટી પ્લોટના સંચાલક બળવંત ઉર્ફે બચુભાઈ પટેલ સહિત મહાનુભાવો અગ્રણીઓ હાજર રહ્યા હતા નાના બાળકોએ ગરબે રમી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા પાર્ટીમાં મોટા પાયે ગરબાનું આયોજન કરવામાં આવશે હોવાનું જયશ્રી ભંડારીએ જણાવ્યું હતું 고맙 અને ભંડારી અહિયાં અમે ધર્મેશ જે કોમ્પિટિશન કરેલું છે એમાં અમે જજ તરીકે આવેલી છું અને પહેલા બી પેલા વર્ષે અમે જે કોમ્પિટિશન કરેલું એમાં બી ત્રણસો પ્લસ એન્ટ્રી અને અત્યારે બી મેં કોમ્પિટિશન કર્યું એમાં બી ત્રણસો પ્લસ એન્ટ્રી થઈ હતી બીજું કે પીયુ પાટી પ્લસ માં આપણે બચુભાઈ હોલમાં અહીંયા અમે આયોજન રાખ્યું હતું અને બીજું કે આની અહિયાં પાર્કિંગ ની સુવિધા બી સારી છે અને હોલ બી એટલો મોટો છે કે દોઢસો બોસો ત્રણસો સ્ટુડન્ટ જેટલા રમી શકે એમ બાળકોનું પરફોર્મન્સ તો બહુ જ મસ્ત થી લઈને બાર સુધીની કેટેગરીમાં જે બાળકો રમે છે એમનું પરફોર્મન્સ બહુ જ મસ્ત છે ખાસ કહેવાનું છે મારે કે મેં એ વિચારતી છું કે આ યર મેં નવરાત્રી બી કરું એવી આશા રાખું છું કે તમે લોકો બધા મને ખાસ સહકાર સપોર્ટ મળે તો મેં નવરાત્રી વિચારતી છું કે આપણા અહીંયા બી પાર્ટીમાં મોટી નવરાત્રી થાય કે છેલ્લા પાંચ છ વર્ષથી આપણા પાર્ટીમાં નવરાત્રી થતી નથી એટલે મેં વિચારતી છું કે એક નવરાત્રી કરીએ સૌ પ્રથમ તો જય માતાજી આજે પંદરમી ઓગસ્ટ દિવસના નિમિત્તે ઉમરસાડી ગામમાં આટલું સુંદર પાર્ટી પ્લોટ છે ક્યુ પાર્ટી પ્લોટ જ્યાં આજે અમે ત્રીજી વાર આવ્યા છે પહેલી વાર જયશ્રીબેન કરી ત્યાર પછી બીજી વાર પણ કરી અને ત્યાર પછી આજે અંકુરભાઈ જેમણે આજે ત્રીજી વાર કોમ્પિટિશન કર્યું છે જ્યાં પીયુ પાર્ટી પ્લોટમાં સાઉથ ગુજરાતના સૌથી નાના મોટા ગરબા ક્લાસથી લઈને આ બાજુ ઉમરગામ સુધીના ખેલાયાઓએ પાર્ટિસિપેન્ટ કર્યું છે આટલી મોટી જગ્યામાં ખૂબ સરસ રમવાની મજા આવે છે સૌથી મસ્ત આ કાર્પેટ નું મસ્ત વ્યવસ્થા કરી છે આ પાર્ટી એટલે કાર્પેટ પ્લસ પાર્કિંગ આટલું ખુલ્લું અને સુંદર હવા ઉજાસ વાળું આ પાર્ટી છે ખૂબ જ સરસ મેનેજમેન્ટ છે આ પાર્ટી પ્લોટ નું તેમજ છોકરાઓ બહુ જ ઉમંગ થઈ આજે આ કોમ્પિટિશન રમવા આવ્યા છે સાઉથ ગુજરાતના ના છે ને સર્વ ક્લાસીસ બધા સિલેક્ટેડ ખેલૈયાઓ અહીંયા રમવા આવે છે જેમાં હરેક ક્લાસમાંથી જે એમના ટોપર હોય એ લોકો પાંચ દસ પંદર વીસ છોકરાઓ ભેગા થઈને એક એક ક્લાસમાંથી અહીંયા પાર્ટિસિપેટ કરે છે અને જે રીતે કોમ્પિટિશન છે જેમાં ઉમરવાઇઝ જીરો થી બાર વર્ષ બાર થી બાર થી વીસ વર્ષ વીસ વર્ષ થી ત્રીસ વર્ષ અને ત્રીસ વર્ષ થી ઉપરના તેમજ પાંત્રીસ વર્ષથી ઉપરના ખેલૈયાઓ પણ ભાગ લે છે અને એમને ચેમ્પિયન અને આ બધામાંથી જે વિજેતા થયો તેનું પણ એક અલ્ટિમેટ ચેમ્પિયન નું આયોજન કરેલું છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો